નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સાડામાં લાગી આગ. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પવન કલ્યાણનો પુત્ર ઘાયલ. આંધ્રપ્રદેશના નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણનો નાનો પુત્ર માર્ક શંકર સિંગાપુરની સાડામાં આગ દુર્ઘટનાનો ભોગ બન્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેમની સિંગાપુરની એક હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે પવન કલ્યાણ સિંગાપુર જવા રવાના થયો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને તેમને તેમના તમામ આગામી કાર્યક્રમો રદ કર્યા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર માર્કને હાથ અને પગમાં ઈજા થઈ છે અને ધુમાડાને કારણે વધારે તકલીફ પણ થઈ છે. બસ, આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.